તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ પચીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને વાર થયો છે શનિવાર. ત્યારે આજે ગુજરાત રાજ્યમાં ટાંટિયા ધ્રુજાવતી આગાહી સામે આવી છે. તેની વચ્ચે વરસાદી માહોલ જામ્યો છે. આજથી ગુજરાત રાજ્યમાં રીતસરનું મેઘતાંડવ થવાનું છે અને ભર શિયાળે ચોમાસું જામવાનું છે. ત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના ખેડૂતો ચિંતિત, સાવધાન થઈ જજો. દરિયાકાંઠેથી મોટી જાહેરાત સામે આવી રહી છે. ત્યારે ગુજરાતના દરિયાકાંઠે વેરાવળે ત્રણ નંબરનું સિગ્નલ મારી દેવામાં આવ્યું છે અને જે ઘાતક વરસાદની સિસ્ટમ બની હતી તે હવે વાવાઝોડામાં તબદીલ થતી જોવા મળી રહી છે, જેથી દરેકે દરેક ગુજરાતીઓ માટે ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતની અંદર મિત્રો વરસાદને લઈને જે આગાહી છે તે હવે સાચી પડતી જોવા મળી છે. તેને જોતા એવું લાગી રહ્યું છે કે ગુજરાત ઉપર હવે ખતરો વધી રહ્યો છે. મહારાષ્ટ્ર સુધી સિસ્ટમ પહોંચી ગઈ છે. ગઈકાલનો દિવસ મહારાષ્ટ્ર માટે અતિ ભારે રહ્યો. મુંબઈ લાગુના વિસ્તારોમાં તોફાની અતિભારે વરસાદો પડ્યા છે. ત્યારે હવે વારો ગુજરાતનો છે. પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તારીખ દરમિયાન ગુજરાત રાજ્યમાં રીતસરનું આપ ફાટવા જઈ રહ્યું છે તેવા સમાચારો સામે આવી રહ્યા છે. બીજે નંબર ઉપર જે મિત્રો નકશાઓ સામે આવી રહ્યા છે, વેધર એક્સપર્ટ તરફથી જે માહિતીઓ સામે આવી રહી છે એ બધી માહિતી જોતા એવું લાગી રહ્યું છે કે ગુજરાત રાજ્યનું હવે આવી બન્યું, કારણ કે અચાનક મિત્રો આકાશી આફત તૂટી પડી છે અને હવે એવું લાગી રહ્યું છે કે વરસાદીય તોફાન મિત્રો ગુજરાત રાજ્યને ધમરોળશે અને ભર શિયાળે વિનાશ વેરશે એવું લાગી રહ્યું છે. ત્યારે મેઘરાજાને લઈને જે પણ માહિતી આવી રહી છે તેના વિશે આજના વિડીયોની અંદર મારે તમને કમ્પ્લીટ માહિતી આપવાની છે, કારણ કે આ સિસ્ટમ હવે લાંબી ચાલશે તેવું લાગી રહ્યું છે. આવનારા નવેમ્બર મહિનાની અંદર, એટલે કે આવનારો જે મહિનો છે તે મહિનાની છ થી સાત તારીખ સુધી આ સિસ્ટમ સક્રિય બનીને ગુજરાત રાજ્ય ઉપર રીતસરનું મેઘતાંડવ કરશે તેવું લાગી રહ્યું છે, જેના વિશે આ વિડીયોમાં આપણે વિસ્તારથી માહિતી પણ આપવાની છે. તો ચાલો મિત્રો એક પછી એક માહિતી આપીએ. સૌથી પહેલા તો આપણે આ વિડીયોની અંદર કયા કયા મુદ્દા અને કયા કયા પોઈન્ટ ઉપર વાત કરવાની છે તે જાણીએ અને ત્યાર પછી છેલ્લે આપણે એક કોઈ એક માહિતી વિસ્તારથી મેળવવાની છે. તો બધી જ માહિતી રેગ્યુલર અને વિસ્તારથી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા મિત્રો આપણે મુદ્દા લખીએ કે કયા કયા મુદ્દાઓ છે આજના વિડીયોની અંદર આપણે ચર્ચાઓ કરવાની છે, કારણ કે સિસ્ટમ હવે ગુજરાતના ટોચ સાથે ટકરાવા જઈ રહી છે. ત્યારે ગુજરાત રાજ્ય ઉપર હવે જે નવાજોની થવાની છે એના માટે એ કોઈ ગુજરાતવાસીઓ તૈયાર રહેવું પડશે, નહીતર ઓચિંતાની સિસ્ટમ ગુજરાતને ધમરોળશે. ત્યારે મિત્રો મોટી નવાજૂનીના સંકેતો ગુજરાત રાજ્ય પર આસાર દેખાડી રહ્યા છે. આજના વિડીયોમાં ટોટલ આપણે ત્રણ મુદ્દાઓ વિશે વાત કરવાની છે. સૌથી પહેલા તો મિત્રો આપણે હાલની સિસ્ટમ વિશે વાત કરીશું કે જે ગુજરાત રાજ્ય પર આસપાસ બની ગઈ છે. ટોટલ બે સિસ્ટમ છે મિત્રો, એક બંગાળની ખાડીમાં છે, બીજા નંબરની સિસ્ટમ છે અરબ સાગરના તોફાની દરિયાની અંદર. ત્યારે આ બંને સિસ્ટમ ક્યાંથી કયો રસ્તો પકડશે, કઈ તારીખે ક્યાંથી ક્યાં નીકળીને કેટલું નુકસાન પહોંચાડશે વાત કરીશું. બીજા નંબર ઉપર આપણે કઈ વાત કરવાની છે તો બીજા નંબર પર સૌથી મહત્વની વાત કરવાની છે આપણે વાવાઝોડાને લઈને, કારણ કે એક વાવાઝોડું પણ બનતું જોવા મળી રહ્યું છે, જેના વિશે અંબાલાલે પણ આગાહી આપી હતી. અને અત્યારે પણ મિત્રો એક સિસ્ટમ જે વાવાઝોડામાં ફેરવાતી જોવા મળી રહી છે, જેના વિશે પણ આપણે વાત કરવાની છે. અને છેલ્લે મિત્રો ત્રીજા નંબર ઉપર હું તમને માહિતી આપવાનો છું વરસાદ વિશે કે ગુજરાત રાજ્યમાં હાલ આજે મિત્રો જોવા જઈએ તો પચીસ તારીખ છે, આવતીકાલે છવ્વીસ અને સત્યાવીસ, આ ત્રણ દિવસ ગુજરાત રાજ્ય પર કાળ સમાન વરસાદો તૂટી પડવાને લઈને આજે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. તો એકો એક ગામનું નામ લઈને હું તમને માહિતી આપવાનો છું કે કયા કયા ગામની અંદર વાતાવરણ કેવું જોવા મળશે. તો એકો એક માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે જ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને આ વિડીયો પણ અંત સુધી જોતા રહેજો, જેથી કરીને હવામાનની તમામે તમામ માહિતી તમને મળી જાય. તો ચાલો મિત્રો, સૌથી પહેલા આપણે ફટાફટ સિસ્ટમ વિશે માહિતી કરીએ તો સિસ્ટમ મિત્રો જે છે તે અત્યારે બંગાળના દરિયા ખાતેથી મિત્રો બંગાળની ખાડીથી અરબ સાગરના દરિયાકાંઠે પહોંચી ગઈ છે અને આજે તારીખ પચીસ સૌથી બે મહાકાય મોટી સિસ્ટમ ગુજરાતના નીચાણવાળા વિસ્તારોને ધમરોળવા જઈ રહી છે. તો દરેકે દરેક ગુજરાતીઓ કુર્સીની પેટી હવે બાંધી લેજો. જી હા મિત્રો, બંને સિસ્ટમ માર્કઆઉટ કરીએ, અહીંયા દેખાડીએ તો પહેલી આ સિસ્ટમ છે અને બીજી આ સિસ્ટમ છે. પહેલી સિસ્ટમ મિત્રો વિશે વાત કરીએ તો એ અરબ સાગરની સિસ્ટમ છે. આ મિત્રો જોઈ લો મિત્રો, અહીંયા અરબ સાગરની સિસ્ટમ છે અને બીજા નંબરની આ બંગાળની ખાડીની સિસ્ટમ છે. બંને બાજુ મિત્રો એક લો પ્રેશર એરિયા ક્રિએટ થઈ રહ્યું છે અને બંને બાજુથી મિત્રો સિસ્ટમો જે છે તે ગુજરાત રાજ્યને ધમરોળવાની છે. અહીંયા વચ્ચે જોઈ લો મિત્રો, આપણું ગુજરાત આવેલું છે. તો બંને બાજુથી મિત્રો આ જે સિસ્ટમો મિત્રો બની રહી છે તે ગુજરાત રાજ્યને ધમરોળવા જઈ રહી છે. નીચેથી અરબ સાગરની સિસ્ટમ ઉપર પહોંચશે અને બાજુમાંથી બંગાળની ખાડીની સિસ્ટમ પહોંચશે. આ મિત્રો બંને બાજુથી એક સિસ્ટમ પહોંચી જતા ગુજરાત રાજ્યમાં પાંચ પાંચ છ છ અને સાત સાત ઇંચના વરસાદોને લઈને નકશાઓ બહાર પાડી દેવામાં આવ્યા છે અને આગાહીઓ પણ આવી રહી છે. તો ગુજરાતના બધા જ લોકોએ સાવચેત થઈ જવું પડશે. અંબાલાલે પણ આગાહી આપી છે અને આ સિસ્ટમ હવે લાંબી ચાલશે તેવું પણ લાગી રહ્યું છે. તેની વચ્ચે આગળ મિત્રો જુઓ તો પચીસ તારીખ પછી એટલે કે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે જોશો તો અઠ્યાવીસ તારીખે મિત્રો આ બંગાળની ખાડીની સિસ્ટમ એક વાવાઝોડાનું રૂપ જે છે તે મિત્રો લેતી જોવા મળી રહી છે. અને અહીંયા મિત્રો આગળ જઈને મિત્રો દેખાડીએ તો સિત્તેરથી લઈને એસી કિલોમીટર પ્રતિ કલાકના પવનો દર્શાવી રહી છે, આ ઝડપ તે દર્શાવી રહી છે મિત્રો આ સિસ્ટમ. અને ત્યાર પછી જુઓ તો ત્રી એકત્રીસ તારીખ દરમિયાન મિત્રો અરબ સાગરની સિસ્ટમ ગુજરાત સાથે ટકરાશે. આમ મિત્રો જોવા જઈએ તો વરસાદ જે છે તે એક લાંબો રેસ લાંબો ચાલતો જોવા મળી રહ્યો છે. તમને દેખાડીએ તો પચીસ તારીખ એટલે કે આજથી શરૂ થઈ રહેલો વરસાદ અહીંયા જુઓ તો બે ત્રણ ચાર પાંચ છ અને છેક સાત નવેમ્બર સુધી ગુજરાત રાજ્ય પર કાળ બનીને તૂટતો જોવા મળી રહ્યો છે. એમાં સૌથી ભારે અને સૌથી ખતરનાક દિવસ રહેવાના છે પચીસ એટલે કે આજનો દિવસ, આવતીકાલ છવ્વીસ અને પરમ દિવસે સત્યાવીસ, આ ત્રણ દિવસ ગુજરાત રાજ્ય ઉપર કાળ બનીને તૂટી પડવાના છે મેઘરાજ. ત્યારે કયા કયા ભાગમાં કયા કયા ગામમાં કેટલો વરસાદ પડશે એ કોઈ ગામનું નામ લઈને હું તમને માહિતી આગળ આપું એના પહેલા કેટલાક ફોટા અને કેટલાક વિડીયો સાથે કેટલાક નકશાઓ બહાર પડ્યા છે તેના ઉપર ફોકસ કરીએ તો જોઈ લો મિત્રો, સૌથી પહેલા આ નકશો બહાર પડ્યો છે ગુજરાત રાજ્યના હવામાનને લઈને વેધર એક્સપર્ટ અને જે પણ સિસ્ટમ હોય છે તેના આધારે નકશાઓ બહાર પાડવામાં આવતા હોય છે. તો મિત્રો જો આજે નકશો શું જણાવી રહ્યો છે તો ગુજરાત રાજ્યની અંદર આ જેટલા પણ લાલ ભાગ છે ત્યાં એકસો ને પચીસ એમએમ સુધીના વરસાદોની સંભાવના. તો આખે આખા સૌરાષ્ટ્રની અંદર તમને પાંચથી છ ઇંચના સરેરાશ વરસાદો પડતા જોવા મળી શકે અને મોરબી અને દ્વારકા જિલ્લાની અંદર તો તમને ટોટલ આઠથી દસ ઇંચના પણ વરસાદો પડતા જોવા મળી શકે તેવો આ નકશો જે છે તે મિત્રો માહિતી દર્શાવી રહ્યો છે. તો જોવા જઈએ તો ગુજરાતમાં એક પ્રોપર હવે ચોમાસાની સિસ્ટમ બની ગઈ છે. જુઓ મિત્રો, અહીંયા ગુજરાત જે છે તે આ વચ્ચે રહેલું છે અને બંને બાજુથી સિસ્ટમ આ રીતનું ગુજરાતને ધમરોળવાનું કામ કરશે, જેમાં એક મિત્રો શિયાળાની અંદર કહી શકો કે ભર શિયાળે ચોમાસાની સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે. બીજા નંબર પર મિત્રો આ નકશો પણ જુઓ, અહીંયા પણ તમને દેખાશે કે ગુજરાત રાજ્ય પર મિત્રો જુઓ તો આ ગુજરાતનો નકશો છે અને અહીંયા પણ મિત્રો અરબ સાગરમાંથી પણ એક સિસ્ટમ અહીંયા મિત્રો જોઈ લો તો આખા રેન્જ ઉપર ગુજરાતની ઉપર રેન્જ બનાવી રહી છે. બીજી બાજુથી બંગાળની ખાડી છે. આ મિત્રો એક સાથે જે આ બબ્બે સિસ્ટમ તૂટી પડી છે તે મુખ્ય કારણ છે કે ગુજરાતની અંદર જે છે તે મિત્રો અત્યારે ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જામશે, કારણ કે એક સાથે બે બે સિસ્ટમ બંગાળની ખાડી અને અરબ સાગરમાં તૂટી પડવાથી તમે કહી શકો કે પાંચ પાંચ ઇંચથી લઈને દસ દસ ઇંચના વરસાદોની આગાહી સામે આવી રહી છે. અને માત્ર ત્રીસ તારીખ સુધી નહીં, જુઓ ત્રેવીસથી ત્રીસ તારીખ વચ્ચેનો આ પહેલો નકશો છે જેમાં તો અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે, પરંતુ બીજા નકશામાં જોશો તો ગુજરાત ઉપર મિત્રો આગામી છ તારીખ સુધી એટલે કે આગામી નવેમ્બર મહિનાની છ તારીખ સુધી આ સિસ્ટમ ચાલવાની છે. તો કહી શકો કે આ એક લાંબી રેસ જે છે તે મિત્રો ચાલતી આપણને જોવા મળી રહેશે. ત્યાર પછી મિત્રો આજે પચીસ તારીખ છે, તો આજે ગુજરાત રાજ્યના કયા કયા ભાગો છે કે જ્યાં આજે વરસાદ કડાકા અને ભડાકા સાથે તૂટી પડતો આપણને જોવા મળવાનો છે તેના વિશે વાત કરીએ તો મિત્રો જે રીતની સિસ્ટમ બની રહી છે તે રીતની જ આપણે માહિતી આપવાની છે. તો અહીંયા વરસાદો વિશે માહિતી મેળવીએ કે કયા કયા ભાગ અને કયા કયા જિલ્લાની અંદર વરસાદ કડાકા ભડાકા સાથે તૂટી પડશે. જોઈ લો આજે પચીસ તારીખનો નકશો. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો આજે દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે ધોધમાર કડાકા ભડાકા સાથે તોફાની બેટિંગ કરશે મેઘરાજા તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે જોઈ લો મિત્રો દક્ષિણીય ગુજરાતના ભાગમાં રીતસરનું મેઘ તાંડવ, જેમાં વલસાડથી માંડીને સેલવાસના વિસ્તારો, સુરત, નવસારી, ડાંગ, સાપુતારાના વિસ્તારોથી લઈને આહવા, વ્યારા અને ભરૂચ લાગુના જે વિસ્તારો છે તેની સાથે રાજપીપળા, બારડોલી, છોટાઉદેપુરથી લઈને મિત્રો જોઈ લો તો નર્મદા અને તાપી જિલ્લો રહેલા છે. તો આ તમામે તમામ જિલ્લાના બધા જ તાલુકા ઉપર મિત્રો જે છે તે હવે આપણને રીતસરનું મેઘ તાંડવ જે છે તે મિત્રો થતું અહીંયા જોવા મળી રહ્યું છે, જેને કારણે આ બધા જ વિસ્તારોમાં વરસાદીય સિસ્ટમ ભૂકા કાઢશે. મધ્ય ગુજરાતની પણ વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ ગોધરા અને પેટલાદ લાગુના જે વિસ્તારો છે તેની સાથે સાથે અહીંયા જુઓ તો વડોદરા, આણંદ જિલ્લો, નડિયાદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, લુણાવાડા, બોડેલી આ બધા વિસ્તારોની અંદર પણ મધ્ય ગુજરાતની અંદર રીતસરની સિસ્ટમ છોતરા કાઢશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે હવે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ તમે જુઓ તો ચારથી પાંચ જિલ્લામાં આખે આખી સિસ્ટમ હવે પથરાઈ ગઈ છે, જેને લઈને હવે વારો સૌરાષ્ટ્રનો પણ છે. સૌથી ભારે વરસાદ આજે જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં જોવા મળશે, જેમાં જુનાગઢથી માંડીને કેશોદના વિસ્તારો, વિસાવદર, માંગરોળ, ધારીના વિસ્તારોથી લઈને વેરાવળ, તુલસીશ્યામ, સાસણ, ગીર ગીરના જંગલોથી લઈને મિત્રો જે નીચે કોડીનાર, વેરાવળના વિસ્તારો છે, આ બધા જ ભાગોમાં ધોધમાર વરસાદ ભૂક્કા કાઢશે. વેરાવળ બોર્ડરે, વેરાવળ બંદરે મિત્રો ત્રણ નંબરનું સિગ્નલ પણ મારી દેવામાં આવ્યું છે અને માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવાની પણ સૂચના જે છે તે અગાઉ સરકારે આપી દીધી છે. તેની સાથે મિત્રો જોઈ લો તો અમરેલી અને ભાવનગર જિલ્લામાં પણ સિસ્ટમ એક્ટિવેટ છે. તેની સાથે ઉપર પણ તમે જોશો તો અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, પોરબંદર આ બધા જિલ્લામાં પણ છૂટાછવાયા વરસાદો આજે શરૂ રહેશે. બાકી મિત્રો સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરમાં આજથી વરસાદની આગાહી નથી, પરંતુ આવતીકાલે એટલે કે છવ્વીસ તારીખથી આ ભાગોમાં પણ વરસાદ ભૂક્કા કાઢશે. ઉત્તર ગુજરાતમાં પણ આજે આગાહી નથી, પરંતુ આવતીકાલે છવ્વીસ તારીખથી ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને કચ્છમાં વરસાદ ભૂક્કા કાઢશે. મિત્રો આ તો મેં તમને માહિતી આપી દીધી સંપૂર્ણ ગુજરાતના હવામાનને લઈને કે ક્યાં ક્યાં વરસાદની આગાહી છે. હવે મિત્રો થોડી ઘણી હું તમને આગામી દિવસોની પણ માહિતી આપું તો ગુજરાતમાં અત્યારે બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, જેની વચ્ચે અમુક અમુક ભાગોમાં વરસાદ તો અમુક અમુક ભાગોની અંદર મિત્રો ગરમી પણ પડી રહી છે. ત્યારે અત્યારે બેવડી ઋતુ ચાલી રહી છે, સવાર સાંજ ઠંડી પડી રહી છે, બપોરે ગરમી પડી રહી છે અને અમુક ભાગોમાં વરસાદો પણ આવી રહ્યા છે. તેની વચ્ચે સૌથી મોટા સમાચાર મિત્રો ગુજરાત રાજ્યની અંદર શિયાળાને લઈને સામે આવી રહ્યા છે કે હવે બે ત્રણ દિવસની અંદર જ શિયાળાની શરૂઆત ગુજરાતમાં કડકડતી ઠંડી પડવાની શરૂઆત થઈ જશે, તો એના વિશે પણ આપણે આવનારા વિડીયોમાં વાત કરીશું. અને મિત્રો જે આ સિસ્ટમ બની છે તે લાંબી ચાલશે, છ તારીખ સુધી આ સિસ્ટમના વરસાદો ગુજરાતમાં શરૂ રહેવાના છે. દરરોજની માહિતી દરરોજ મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને ચેનલ સાથે જોડાઈ જજો. મિત્રો હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને મિત્રો આપણે આવા જ વિડીયો મેળવતા રહીશું. તેની પહેલા તમે આ કોમેન્ટમાં તમારા ગામનું નામ લખી દેજો. કાલે મિત્રો મળીશું ફરી એકવાર, ત્યાં સુધી આજ માટે દરેક લોકો રજા આપશે. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.